વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંસદ આદર્શ ગ્રામ યોજના અંતર્ગત જયાપુર ગામને દત્તક લેતા આજે આ ગામ દેશભરમાં જાણીતુ થયું છે. અત્યારે આ ગામ માત્ર નરેન્દ્ર મોદીના ગામ તરીકે જાણીતુ છે. જોકે માત્ર એક જ વડાપ્રધાને મુલાકાત લીધેલું આ ગામ આગામી દિવસોમાં વિકસિત ગામનું મોડલ બને તેવી શક્યતા છે, કારણ કે વડાપ્રધાન વતી સંઘે મોદીના ગામને વિકસિત કરવાનું બીડું ઝડપ્યું છે.
બનશે વિકસિત ગામનું મોડલ. સંસદના આદર્શ ગ્રામ યોજનામાં વડાપ્રધાન મોદીએ દત્તક લીધેલું વારાણસીનું જયાપુર ગામ આગામી દિવસોમાં વિકસિત ગામના મોડલમાં સામેલ થાય તો નવાઈ ન પામતા, કારણ કે જે ગામની વડાપ્રધાને માત્ર એક જ વખત મુલાકાત લીધી છે ત્યાં અત્યારથી જ વિકાસની ગંગા વહેવાની શરૂઆત થઈ ગઈ છે. કેસરિયા સેનાના ખોળામાં મોદીનું ગામ. નરેન્દ્ર મોદીએ દત્તક લીધેલા જયાપુર ગામમાં કેસરિયા સેનાએ કબજો જમાવી દીધો છે. ત્યાં નરેન્દ્ર મોદીનું કાર્ય રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કરી રહ્યું છે. સંઘના અરવિંદ સિંહ, જયપ્રકાશ, રાજન રાય અને પચીસ સ્વયંસેવકોની એક ટીમ ગામના વડા દુર્ગાવતી દેવી સાથે સરકારી પ્રતિનિધિઓને લઈને બનારસ હિન્દુ વિશ્વવિદ્યાલયના સંશોધનકર્તા અને દેશ વિદેશના એનજીઓ સાથે મળી રહ્યા છે. સંઘે ચાર હજાર વસ્તીવાળા ગામમાં થઈ રહેલા વિકાસ કાર્ય પર નજર રાખવા માટે નવ લોકોની એક ટીમ બનાવી છે. વર્ષ બે હજાર બેમાં સંઘે ગામ દત્તક લીધું હતું. સાત નવેમ્બરે જ્યારે નરેન્દ્ર મોદીએ ગામ દત્તક લીધું ત્યારે ગ્રામજનો જયાપુર વિશે જાણતા થયા છે. જોકે સંઘે આ ગામમાં વર્ષ ઓગણીસો ચોર્યાસીથી ધામા નાખ્યા હોવાનું માનવામાં આવે છે અને તેમાં પણ બે હજાર બેમાં પણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે આ ગામના સર્વાંગિક વિકાસ માટે તેને દત્તક લીધું હતું. તો વળી જયાપુરને દત્તક લેવાની મોદીની ઘોષણા પછી સંઘના વિભાગ પ્રચારક, ગામ પ્રચારક અભય અને સેવા પ્રમુખ ગૌરીશંકર ઘણી વખત ગામની મુલાકાત કરી ચૂક્યા છે. તો વળી સંઘથી સંબંધ રાખનારા ચંદ્રશેખરે સંઘના પદાધિકારીઓ સાથે સ્થાનિક રામલીલા સમિતિ સાથે મળીને ગામમાં જલ્દી જ એક પબ્લિક મિટિંગ કરવાનો નિર્ણય કર્યો છે. આ મિટિંગમાં ગામના વાર્ષિક દિનની વ્યવસ્થા અને કાર્યક્રમો પર વાત થશે તેવી પણ ચર્ચા છે. ગામમાં એક પણ મુસ્લિમ પરિવાર નહીં. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે પીએમ નહોતા ત્યારે પણ હિન્દુત્વના એજન્ડા પર કામ કરતા હોવાની ચર્ચા ઉઠી હતી અને અવારનવાર આ મુદ્દો ઉઠતો હોય છે. ત્યારે સંસદ આદર્શ ગ્રામ યોજના અંતર્ગત વડાપ્રધાન મોદીએ દત્તક લીધેલા ગામમાં એક પણ મુસ્લિમ પરિવાર વસવાટ કરતો નથી. Bureau report, G S T V.